આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia નગરપાલિકાના વહીવટીદાર અને વાઘોડિયા મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ દ્વારા વાઘોડિયા માળોધર રોડ પર થયેલા શાકભાજીની લારીઓ તેમજ પાનપડીકીની ગલ્લાનું જે દબાણ છે તે હટાવવા અને સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. વાઘોડિયા મામલતદાર અને વાઘોડિયા નગરપાલિકાના વહીવટદાર એ બે જેટલા જેસીબી મશીન તેમજ ટ્રેક્ટરની મદદથી જ કચરો હટાવી અને સાફ સફાઈ પણ કરી છે.
હિતેન્દ્રસિંહ ગોહિલ, મામલતદાર અને નગરપાલિકા વાઘોડિયાના વહીવટદાર. ગત રોજ પેપરમાં, પ્રેસ Media એક પેપરમાં આપ્યું હતું કે ભાઈ, અત્યારે ગંદકી બહુ છે અને લારી ધારકો અને દુકાનદારોની એક રજૂઆત છે કે નગરપાલિકાનેમાં રજૂઆત કરવા છતાં અમારું કોઈ ધ્યાન આપતું નથી, ગંદકી સાફ કરવામાં આવતી નથી, રોગચાળો ફેલ્યા જાય એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એ જોતાં આજ રોજ હું જાતે જ મારા બે જેસીબી, મારા ચાર ટ્રેક્ટર લઈને એ તમામ સાફ સફાઈ કરાવવા માટે આવી ગયો છું અને જે પણ લારી ગલ્લાને જે સરકારી જમીનમાં દબાણ કરીને રાખ્યા છે એ તમામને અત્યારેથી હું સૂચના આપી દીધી છે કે હવે કાલથી આ જગ્યાએ કોઈ લારી ગલ્લા કે કોઈ ઊભું રાખવાનું નથી અને કોઈ અહીંયા ગાડી દબાણ કરવાનું નથી, કારણ કે અત્યારે એક અહીંયા ગાડી મોટી સ્કૂલો પણ આવેલી છે, ગોરજની અંદર કેન્સરની હોસ્પિટલો આવેલી છે, જે લોકોના સાંજે 5 વાગ્યા પછી સ્કૂલો છૂટે છે, વાહન વ્યવહાર જાય છે અને આ જે લારી ધારકોને એ લોકો છે એ ધંધો કરતા ટ્રાફિકને અડચણરૂપ થાય છે, જેના કારણે આજે જાતે હું આવીને એ તમામ દબાણ અને તમામ સાફ સફાઈ કરવા માટે.